i બધી આપની ફરમાયશ પણ દરેક કલાકારને ન્યાય મળે થી મારે પહેલો રાઉન્ડ લેવો છે ખૂબ આનંદ કરવો છે ખૂબ મોજ કરવી છે અને તેવીસ માર્ચ એટલે શહીદ દિવસ 12 વાગી ગયા એટલે દિવસ બદલાઈ આજ 23 તારીખ અને શહીદ દિવસ છે એવા આપણા શહીદોને યાદ કરતા એક આદબે જવાનો દેશ હૈ ત્યાગ નાય દેશ હૈ ચોરી છાતી બોલી શખ્સ લેરો ગાતે રાજ ઘણી બધી માતાઓ બહેનો બે